બ્રેકિંગ માઉન્ટ આબુ રાજસ્થાન. રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે ધાનેરાના યુવકને છરી મારી હત્યા કરાઈ. પ્રખ્યાત ટૂરિસ્ટ ગણાતું માઉન્ટ આબુ પર લુખ્ખા તત્વોનો આતંક. લૂંટના ઇરાદે બાઇક સવાર યુવાનો પર કરાયો હતો છરીથી હુમલો. હુમલામાં એક યુવકનું મોત અને એક ઘાયલ. ઘટના આબુ રોડ સદર પોલીસ સ્ટેશન વિસ્તારની છે. મૃતક યુવક ગુજરાતના ધાનેરા તાલુકાના હડતા ગામનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું. છેલ્લા 3 દિવસથી માઉન્ટ આબુ પર અનેક લૂંટની ઘટનાઓ બની રહી છે. માઉન્ટ આબુ પર લુખ્ખા તત્વોનો વધતા આતંકને લઈ પોલીસની કામગીરી પર ઉઠ્યા અનેકો સવાલો. હવે તો માઉન્ટ આબુ પણ નથી રહ્યું સુરક્ષિત. માઉન્ટ આબુ જતા પહેલા 100 વાર વિચારજો. આ ન્યૂઝ બાબતે કેટલી સત્યતા છે તે સરહદ ન્યૂઝ કોઈ પુષ્ટિ કરતું નથી. રમેશગીરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ, બનાસકાંઠા.